શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળશું બાર બીજના ધણી બાબા રામદેવ પીરના બીજ વ્રતનો મહિમા બીજનું વ્રત કેવી રીતે કરવું શું ધ્યાનમાં રાખવું કેવી રીતે પૂજન વિધિ કરવી એ વિશેની માહિતી આ વિડીયોમાં જાણવા મળશે

બીજ અને એકાદશીનું વ્રત જે બાબા રામદેવ પીરની કૃપા પ્રાપ્ત કરવા માટે આ બંને વ્રત કરે છે તેના શરીરના રોગ મટે છે અને પાપો પણ નષ્ટ થાય છે એવું વિધાન કહ્યું છે બીજના દિવસથી ચંદ્રમાના જે દર્શન થાય છે જે દર્શનથી ચંદ્રમાનો આકાર પછી વધતો જાય છે માટે બીજનું ઘણું મહત્ત્વ છે કારણ કે ચંદ્રમા તે અમૃતના પ્રતિક છે અમૃત ધરતી ઉપર વરસાવે છે અને બીજનો જે ચંદ્ર છે તે મહાદેવે પણ પોતાના મસ્તક ઉપર ધારણ કરેલો છે આપણે સૌ મહાદેવના મસ્તક ઉપર જે ચંદ્રમાના દર્શન કરીએ છીએ તે બીજનો ચંદ્રમા જ છે માટે પણ ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ અને ચંદ્રમા સંબંધી જે લાભ જીવનમાં મળે છે ચંદ્રમા એટલે માતાનો કારક ચંદ્રમા એટલે મનનો કારક અને મનને દ્રઢ કરવું હોય માતાનું સુખ પ્રાપ્ત કરવું હોય પ્રકૃતિ દેવીની કૃપા પ્રાપ્ત કરવી હોય અને આરોગ્ય પ્રાપ્ત કરવું હોય કારણ કે ચંદ્રમા એ અમૃતના પણ પ્રતિક છે એટલા માટે પણ બીજનું વ્રત કરાય છે બીજના દર્શન કરીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ચંદ્રમાની જે બીજ છે તેનું એક ઉદાહરણ એ પણ છે કે જેમ વટવૃક્ષમાં બીજરોપણ થાય છે અને એ નાનકડું બીજ જે હોય છે જેને આપણે ટેટું કહીએ છીએ તેમાંથી જ મોટું વૃક્ષ જટા અને પત્ર ફળ સહિત વૃક્ષ ઉગે છે એવી જ રીતે સુદ પક્ષની જે બીજની તિથિ છે તે જીવનમાં આશા ઉત્પન્ન કરે છે જે ભક્તો બીજના દર્શન કરે છે બીજનું વ્રત કરે છે તે આશાવાદી બને છે જેમ ચંદ્રમાં નિત્ય શુદ્ધ પક્ષની બીજથી ત્રીજ ચોથ પાંચમ અને પૂર્ણિમામાં પૂર્ણ ચંદ્રમાં ખીલે છે સોળે કલાએ ચંદ્રમાં ખીલે છે એમ મનુષ્યનું જીવન પણ સોળે કળાએ ખીલી ઉઠે છે એવું કહેવાય છે અને વ્યક્તિત્વનો વિકાસ થાય છે આ માટે બીજના વ્રતને મહત્વ આપવામાં આવ્યું છે જે ભક્તો બીજનું વ્રત કરવા માંગતા હોય તેઓ પ્રાતઃકાળે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ બીજની રાત્રિ સમય દરમિયાન એટલે કે બીજનો આખો દિવસ અને રાત્રિ સમય દરમિયાન બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરે ઘરમાં બાબાની પૂજા સ્થળ ઉપર પગલિયા યા પ્રતિમાની પ્રતિષ્ઠા અથવા કોઈ પણ મૂર્તિ હોય ફોટો હોય તેને સ્થાપિત કરીને બાબાની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે અને બાબાનું આખો દિવસ સ્મરણ કરાય છે મંત્ર જાપ કરાય છે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આખો દિવસ અન્ન ગ્રહણ કરવાનું હોતું નથી એટલે કે ઉપવાસ કરવાનો હોય છે ચા દૂધ ફલાહાર લઈ શકાય છે આ વ્રત અન્ય વ્રતની જેમ જ છે જેમ આપણે એકાદશી વ્રત કરીએ છીએ કે બીજા કોઈ વ્રત એટલે કે વ્રતમાં જે નિયમ હોય છે તે જ નિયમ પ્રમાણે રહેવાનું હોય છે બીજનું વ્રત સૂર્યાસ્ત બાદ ચંદ્ર દર્શન બાદ એક ટાઈમ ભોજન લેવું હોય તો લઈ શકાય છે પરંતુ આખો દિવસ ફલાહાર અથવા ઉપવાસ કરવાનો રહેશે અને જ્યારે વાદળોને કારણે ચંદ્રમાના દર્શન થાય નહીં એવું પણ બને ત્યારે બાબાની જ્યોતિના દર્શન એટલે કે આપણે જે રામદેવ પીરના ફોટો કે મૂર્તિની સામે દીવો પ્રગટાવેલો રાખીએ છીએ તે આખો દિવસ અખંડ જ્યોતિ રહે એ રીતે રાખવાનો છે તેના દર્શન કરી લેવા જોઈએ આમ કરવાથી પણ બીજના દર્શન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે વ્રત છોડતા પહેલાં એટલે કે રાત્રે જ્યારે બીજના દર્શન થઈ જાય અથવા ન પણ થાય તો આપણે જ્યોતિના દર્શન કરી લઈએ અને જો આપણા ઘરમાં ઉપસ્થિત લોકો હોય તે બધાને ચરણામૃત આપી દેવું અને જે આપણે ચૂરમાનો પ્રસાદ બાબાને ધરાવેલો છે તે પ્રસાદ પણ બધાને ઘરમાં વહેજવો ત્યારબાદ પાંચ વાર બાબાના બીજ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ ઉચ્ચારણ કરવું જોઈએ ત્યારબાદ બાબાની સામે વિપત્તિ સામે રક્ષા માટે તથા મનોકામના પૂર્ણ કરવા માટે રોગ શોખથી રક્ષા માટે પ્રાર્થના કરવી જોઈએ જે બાર બીજના ધણી છે આખા વરસની જે શુદ્ધ પક્ષની બીજ આવે છે તેમના ધણી બાબા રામદેવ પીર કહેવાના છે બીજ એટલે વાવું પણ થાય જેમાં અંકુર ફૂટે છે બાબા રામદેવ પીરના જે ભક્તો છે તે બીજની સમાન તેના હૃદયમાં મનમાં અંકુરિત ફૂટે છે અને હંમેશા નવો નવો જોશ રહે છે બાબાની કૃપાથી અજ્ઞાનના અંધકાર દૂર થાય છે જીવનમાં ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે એ બાર બીજના નામ છે કર્મ બીજ વચન બીજ બુંદ બીજ વાસના બીજ ઉત્પત્તિ બીજ કોરમ બીજ બ્રહ્મ બીજ નાદ બીજ પ્રેમ બીજ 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 અને ઓમકાર બીજ આ બીજના બાર સ્વરૂપ પણ કહેવાના છે જેમાં જ્ઞાન સ્વરૂપ સગુણ સ્વરૂપ નાદ સ્વરૂપ બીજક સ્વરૂપ નિર્ગુણ સ્વરૂપ જ્યોત સ્વરૂપ ધ્યાન સ્વરૂપ અગમ સ્વરૂપ હરિસ્વરૂપ નિગમ સ્વરૂપ ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ બાબા રામદેવ પીર માટે અખંડ જ્યોત પ્રગટાવાય છે જ્યોતિ સ્વરૂપે બાબા રામદેવ પીર પોતાના ભક્તોને દર્શન આપે છે તે બાર જ્યોતના સ્વરૂપ પણ અલગ અલગ બતાવવામાં આવ્યા છે અમર જ્યોત અલખ જ્યોત અખંડ જ્યોત અગમ જ્યોત દીપ જ્યોત જ્ઞાન જ્યોત નિગમ જ્યોત સગુણ જ્યોત નિર્ગુણ જ્યોત ગહન જ્યોત પ્રકાશ જ્યોત અને સલીલ જ્યોત આવ્રતના દેવતા રામાપીર છે કહેવાય છે કે ચંદ્રાવલી બીજ એટલે કે જેને દુજ વ્રત પણ કહેવાય છે બીજ વ્રત કહેવાય છે તે પુરુષો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ વ્રત કરવાથી સર્વ રીતે મનુષ્ય પોતાનું તન મન ધનથી કલ્યાણ કરી શકે છે અને ખાસ કરીને ભાદરવા માસની સુદ પક્ષની બીજના દિવસે તો બાબા રામદેવ પીરનો જન્મ થયો હતો માટે આ બીજ તો ઉત્તમમાં ઉત્તમ છે વ્રત ઉપવાસ અને ફળ પ્રાપ્ત કરવા માટે પાંડવો પણ આ બીજનું વ્રત કરતા હતા એટલો મહિમા છે બીજના વ્રતનો બીજના દિવસે રાત્રિના સમયે ઘરના ચારેય ખૂણામાં એટલે કે ચારેય દિશામાં દીપક પ્રગટાવવો જોઈએ અને અલગ ધણીની આરાધના કરવી જોઈએ બાર બીજના ધણીની આરાધના મંત્ર જાપ ધૂન ગાવા જોઈએ આમ કરવાથી ઘરમાં સકારાત્મક પ્રભાવ ઉત્પન્ન થાય છે અને તંત્ર મંત્ર બાધા આદિથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે દુખિયાના બેલી રામદેવ પીર એટલે બાર બીજના ધણી શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ બીજનું વ્રત કરવાનું વિધાન છે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે બાબા રામદેવ પીરને પ્રિય એવો ઘોડલો હતો જે લાકડાના ઘોડા રમકડાના ઘોડા ઉપર બિરાજમાન થઈને બાબા આકાશમાં ઉડ્યા અને એ ઘોડો પણ સજીવન થઈ ગયો હતો માટે ઘોડાની પણ આજે પૂજા થાય છે રામદેવ પીરની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરી પુષ્પદલ સમર્પિત કરીને લીલુડો ઘોડો વસ્ત્રનો ઘોડો સમર્પિત કરાય છે રામદેવ પીરને પ્રિય એવી નેજા ફરકાવાય છે ધજા ફરકાવાય છે રામદેવ પીરના પગલિયાના દર્શન થાય છે જેમાં બધા દેવી દેવતાને શિસ નમાવાય છે પગલિયા અર્થાત ચરણના દર્શન રામદેવ પીરના ચરણોને પ્રસ્થાપિત કરે છે આપણા ઘરના મંદિરમાં ઘણા ભક્તજનોએ રાખ્યા હોય છે ઈષ્ટદેવના રૂપમાં પણ રામદેવ પીરની પૂજા થાય છે પગલિયાના નિત્ય દર્શન કરે છે શ્રદ્ધા ભાવથી પગલિયાની પૂજા કરે છે નિત્ય ભક્તો ગુગળનો ધૂપ પ્રગટાવે છે ગૂગળની અગરબત્તી પણ કરી શકાય છે બાબાના ભક્ત હરજી ભાટી હતા બાબા તેને સંદેશો આપતા હતા કે હે હરજી સંસારમાં મારા જેટલા ભક્તો છે તે બધાને તું સંદેશો પહોંચાડજે ગૂગળના ધૂપથી જેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય અને બાબાનો નિવાસ ઘરમાં રહે બાબાના ભક્તો નિત્ય ગૂગળનો ધૂપ કરે છે આ ઉપરાંત લોબાનો પણ ધૂપ કરે છે હવન કરે છે ત્યાર પછી બાબાની પ્રસાદી રૂપ કાજલ પણ કહેવાય છે જ્યાં નિજ મંદિરમાં અખંડ જ્યોત પ્રગટેલી રહે છે અખંડ જ્યોતમાંથી કાજલ બને છે બને છે છે એ કાજલને શ્રદ્ધાળુ ઘેરે લાવે અને દેશી ઘીમાં મેળવીને તેને આંખમાં આંજે છે જેથી કેટલાય પ્રકારની બીમારી નષ્ટ થાય એવી માન્યતા છે બાબાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો આ રીતે બાબાના પ્રસાદરૂપ કાજલને પણ ઘેરે રાખે છે ઘેરે જે આપણે અખંડ જ્યોત પ્રગટાવેલી હોય છે ત્યાં પણ કાજલ થતી હોય છે તે પણ પ્રસાદી રૂપ લઈ શકાય છે રામદેવજીની પૂજામાં જાગરણનું પણ મહત્વ છે જાગરણ કરીને ભક્તો આખી રાત બાબાના મંત્ર જાપ કરે છે ધૂનની રમઝટ બોલાવે છે રામદેવ પીરનો હેલો સંભળાતો હતો શ્રી રામદેવ પીરે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે ભક્તોને નિજ ધર્મ વિશે ચોવીસ ફરમાન અંતિમ બોધ આપ્યો જે ચોવીસ ફરમાન એટલે બાબા રામદેવ પીરના સ્વયંના વચન સિદ્ધ વચન ફરમાન પેલું પાપથી કાયમ દૂર રહેવું ધર્મમાં આપવું નિજ ધ્યાન જીવ માત્ર પર દયા રાખવી ભૂખ્યાને દેવું અન્નદાન ફરમાન બીજું ગુરુચરણમાં પાપ પ્રકાશો પરમાર્થ કાજે રહેવું તૈયાર જૂજ જીવવું જાણી લેજો કરવો સાર અસારનો વિચાર ફરમાન ત્રીજું વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને ફરમાન ચોથું ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો મળે જ્ઞાન ને નિર્ધાર ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર ફરમાન પાંચમું તન ઉજળા મનથી મેલા ધરે ભગવો વેસ તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેસ ફરમાન છઠ્ઠું સેવા મહાત્મય છે મોટું જે માતે છે સનાતન ધર્મ ની જાર જતી સતીનો ધર્મ જાણો ત્યજી મોહ માયા જંજાળ ફરમાન સાતમું વચન વિવેકી જે હોય નર નારી ને કી ને વળી વ્રત ધારી તે સૌ છે સેવક અમારા જે હોય સાચા ને સદાચારી ફરમાન આઠમું માત પિતા ગુરુ સેવા કરવી કરવો અતિથિ સત્કાર સ્વધર્મનો પહેલા વિચાર કરવો પછી આદરવો આચાર ફરમાન નવમું પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું પવિત્ર થઈ લેવું ધણીનું નામ એકમના થઈ અલેખને આરાધવા પછી કરવા કામ તમામ ફરમાન દસમું એક આસને અજપા જાપ જપ્પા અંતઃકરણ રાખવું નિષ્કામ દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આતમ રામ ફરમાન અગિયારમું દિલની ભ્રાંતિ દૂર કરવી ત્યજવા મોહમાન અભિમાન મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું સમજવું સાચું જ્ઞાન ફરમાન બારમું સંપત્તિ પ્રમાણે સોડ તાણવી કીર્તિની રાખવી નહીં ભૂખ મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવ દુઃખ ફરમાન તેરમું સદવર્તને શુભાચાર કેળવવા સ્વ આશ્રય જીવન વિતાવું અલગ ધણીનો લય આધાર ફરમાન ચૌદમું દિનજનોના સદાહિતકારી પર દુઃખે અંતર જેનું દુખાય નિશ્ચય જાણવા તે સેવક અમારા કદીએ નવ વિસરાય ફરમાન પંદરમું નિસ્વાર્થને વળી સંભાવી જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ એક જીતે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ ફરમાન સોળમું જનસેવામાં જીવન ગાળે તે નરસેવા ધર્મી કહેવાય ઉચ્ચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય ફરમાન સત્તરમું ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે ભક્તિમાં વિશ્વાસ અંતરિક્ષ અને પ્રગટ પર જો પામે પામે પૂર્ણ વિશ્વાસ ફરમાન અઢારવું કોઈ જન સાચા ને કોઈ જન ખોટા આપ મતે ચાલે સંસાર પ્રવૃત્તિમાં ચાલે કોઈ વિરલા કોઈ વિવેકી નરને નાર ફરમાન ઓગણીસમું ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી તે જન નહીં સેવક અમારા નહીં પાઠ પૂજાના તે અધિકારી ફરમાન વીસમું ભક્તિભાવ નિષ્કામ પ્રેમે પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણ ફરમાન એકવીસમું સભા મહી સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ મુજ પદનો તો છે જીવ અધિકારી પામી પદ નિર્વાણ ફરમાન બાવીસમું નવને વંદન નવને બંધન વળી જે હોય નવ અંકા નવધા ભક્તિ તે નરને વરે વરે મુક્તિને કોઈ નરબંકા ફરમાન ત્રેવીસમું દાન દિયે છતાં રહે અજાની વળી પારકી કરે નહીં આસ આઠે પહોર આનંદમાં રહે તેને જાણવો મુજ અંતર પાસ ફરમાન ચોવીસમું હું છું સૌનો અંતરયામી નિજ ભક્તનો રક્ષણહાર ધર્મ કારણ ધરતો હું વિધવિધ રૂપે અવતાર ભક્તજન કહે સુણો સંતજન લીલુડો ઘોડો ભમર ભાલો પીરે દીધી પરમ પદની ઓળખાણ સમાધિ ટાણે બોધ રૂપે આપી આગ્યા ચોવીસ ફરમાન બોલો રામદેવ પીર ની છે હિંડવા પીરની છે તો મિત્રો આપણે સાંભળ્યા સાક્ષાત રામદેવ પીરના વચનને ચોવીસ ફરમાનના રૂપમાં મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ અજમલ સુતાય વિદમહે શ્રી રામ દેવાય ધીમહી તન્નો તુવર પ્રચોદયાત બોલો રામદેવ પીરની છે હિંડવા પીરની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ